તો મને વહેલી સવારમાં મોદકની પ્રસાદી મળી ગઈ અને હું જો અમારા ખેતરનો નજારો જોતી જોતી જઈને જો આવી ગઈ છું અમારા ખેતરમાં જમવા માટે. ને અમારા જમવામાં શું શું છે, ચાલો મિત્રો, એ પણ હું તમને બતાવી દઉં છું. જો સૌથી પહેલાં છે ગોબીનું શાક છે, ફુલાવર ગોબીનું, પછી છે મસ્ત મજાની રોટલી, રોટલી પછી છે ડુંગળી, પછી લીંબુ અને પછી આ છે ટમેટાની ચટણી અને આ છે બટેટાનું શાક. ચલો, આ છે મારી થાળી, એકદમ તૈયાર થઈ ગઈ છે. અને આ મારી નજીક છે કેટલા મસ્તના ફૂલડા જોઈ લો. મને બહુ મજા આવે ખેતરમાં બેસીને જમવાની, બધું વાતાવરણ જોઈને. ઉપર જો કાળા કાળા વાદળા પર પાણીના ભરેલા જાય છે ને પાડોશી અમને કહે છે, જ્યાં ખાતર નાખે છે મકાઈમાં, એ કહે છે કે સુવરે મકાઈમાં છે ને બહુ જ નુકસાની કરી છે અમારી ત્યાં, મકાઈને પાડીને મકાઈના ડોડા ખાઈ જાય છે. એટલે અમારા ખેતરમાં પણ બહુ સુવર આવી ગયા છે. જો આંબો સામે દેખાય ને એ પેલી બાજુ, તો એ અમને આવી રીતે વાત કરે છે કે ફટાકડા લાવીને ફોડવા પડશે આમ કે. તો એ લીમડા પાસે પાડોશી મકાઈ નાખે છે, અમારી મકાઈમાં પણ બહુ નુકસાની કરે છે. તો અત્યારે છે ને હું મારે છે જમવાનું. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે પણ મેલડીમાના મંદિરની નજીક જ જો પર ચડવાનું છે. તો હું તો અત્યારે જમી રહી છું, તમે બધાએ જમ્યું હશે કે નહીં મને ખબર નથી. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે અમારે તો ગામડામાં બહુ મજા આવશે. જોઈ લો, મારી નાની નાની માંડવી છે, પ્યારી પ્યારી લીમડો પણ મેલડીમાંનો છે. બધાએ જમી લીધું, હું બાકી છું ખેતરમાં. મને ઘરે કરતાં ખેતરમાં મજા આવે એટલે હું છે ને ખેતરમાં જમવા માટે બી આવી છું. બહુ જ મજા આવશે ખેતરમાં જમવાની. ચાલો મિત્રો, તમે પણ જમવા માટે આવી જાઓ. તો અમારો વીડિયો પૂરો થઈ રહ્યો છે. તો પહેલાં તો આપ સૌને જય શ્રી મેલડીમાં અને બધાને બાય બાય. મારા ખેતરનો નજારો પણ જોઈ લો. હવે બાય.